નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. વિષય એવો છે કે જે આકાશના અંદર જે પાળેલો પોપટ ઉડે છે, જે પક્ષી ઉડે છે પેરેસ્ટ, એને તમે રમાડતા હોય વાડીએ ઘડીએ, દાડાની અંદર દસ વખત તમે એને રમાડતા હોય, એટલે કે તમે માસ્ટરબેશન કરતા હોય, એટલે કે હસ્તમિથુન ક્રિયા કરતા હોય, શું એનો કોઈ ઈલાજ ખરો? એટલે કે જે તમે લોડિંગવાળી હાથલારી ખેંચતા હોય, એ લોડિંગવાળી ઉચકતા હોય, એનો શું કોઈ ઈલાજ છે? સાથીઓ, એનો લગતો વિડીયો છે. વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ વિડીયો તમારી લાઈફ અને તમારી જિંદગી પણ સુધારી શકશે. કારણ કે હું તમને જે માહિતી આપવાનો છું એ સેક્સોલોજી ડૉક્ટર પણ તમને આપશે નહીં, કોઈ તો કોઈ જાણકાર, કોઈ વૈજ્ઞાનિક, કોઈ શિક્ષક પણ તમને આપશે નહીં, કારણ કે આવું નોલેજ તો ભાગ્યે જ કોઈ માણસ આલવાવાળો હોય છે, એટલું યાદ રાખજો. સાથીઓ, તમે જો ખોટી આદતો કરતા હોય અને ખોટી આદતો કરી કરીને તમે જો તમારા શરીરને બરબાદ કરી નાખ્યું હોય, એટલે કે તમે જો તમારા શરીરનો વિનાશ કરી નાખ્યો હોય, એટલે કે વિપરીત બુદ્ધિ હોય ને એવા તાકડે વિપરીત બુદ્ધિના હોવાના કારણે તમારા પાસે મોબાઈલ હાથમાં આવી ગયેલો હોય અને મોબાઈલ આવેલો હોય હાથના અંદર, તો તમે શું કરતા હો? પોર્ન્સ વિડીયો જોતા હો, ખરાબ ખરાબ વિડીયા ગૂગલ પર સર્ચ કરી કરીને જોતા હોય, એટલું યાદ રાખજો. એટલે કે એ એના એની અસર તમારા મગજ પર પડી હોય, રાતે તમે ગોદડું ઓઢીને તમે આ ધંધો ચાલુ કરી દીધો, એટલે કે આ જોબ ચાલુ કરી દીધો, એટલે કે લોડિંગવાળી હાથ લારી ખેંચવાની, એટલે કે પાળેલા પોપટને તમે જાતે ને જાતે રમાડો છો અને જે સફેદ દ્રવ્ય હોય છે, જે જે શુક્રાણુ કહેવાય, જે વીર્ય, એને તમે વેડફો છો, એને બરબાદ કરી રહ્યા છો. એ જે વીર્યનું એક ટેપું છે ને સો લોહીના ટીપા બરાબર છે, એટલું એ વીર્ય છે ને એ એક પ્રકારની ઉર્જા છે. જેમ સૂર્ય ઉગે છે ને એમાં આપણા શરીરના અંદર જે જે સૂર્યનું જે તેજ હોય છે ને એ વીર્ય છે, એટલું યાદ રાખજો. અને એક પ્રકારની તાકાત, ઉર્જા, જનૂન, પાવર શક્તિ છે, એટલું યાદ રાખજો. એ તમારા શરીરના અંદર છે ને ઉર્જા વધારે છે, પાવર શક્તિ વધારે છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તમે જે દોડો છો, જે બોલો છો, હસો છો, બધી જે એક્ટિંગ ક્રિયા કરો છો, ખાઓ પીવો છો ને બધું જે કરો છો એનાથી થાય છે, એટલું યાદ રાખજો. એ અનમોલ એક પ્રકારની તાકાત છે ને એક ઉર્જા, એને તમે જો ખોટી રીતે બરબાદ કરતા હોય ને એને ખોટી રીતે વ્યસ્ત કરતા હોય ને તો તમારા છે ને કેવી રીતે એ બધો બદલાવ લાવવો, એનો કે એનો વિકાસ કેવી રીતે કરવો, એટલે કહેવાનો મતલબ કે સુધારો કેવી રીતે રીતે લાવવો, એટલે કે જે હસ્તમિથુન ક્રિયા કરો છો અને હસ્તમિથુન ક્રિયા કરો, તમે જો તમારા શરીરને બરબાદ કરતા હોય તો એનાથી કઈ રીતે બચવું અને એનાથી કઈ રીતે સુધારો લાવવો, એનો એનો વિડીયો છે, એટલું વધારે. સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું કે તમે મારા વિડીયોને એક લાઇક કરી નાખો એટલું વધારે, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે. બહુ મહેનત કરું છું સાથીઓ, બહુ મહેનત કરું છું વિડીયો બનાવવા માટે થઈને. સાથીઓ, એક લાઇક કરી નાખો, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને હું શું દિલ જલે મગ એમ બહુ ખુશ હુઆ, એટલું વાત રાખજો. સાથીઓ, તમારા મગજના અંદર જો આ વિચારો આવી જાય, મારો કહેવાનો મતલબ હું શું કહું છું, તમે જો આ વિચારી લો ને તો તમને બધું જડી જાય એટલું યાદ. એટલે કહેવાનો મતલબ માની લો કે તમે તમારા ઘરના અંદર ઘી બને હોય, તેલ હોય, કોઈ ખાવા પીવાનું હોય, એને તમે ફેંકી તો દેતા નથી. ઘી હોય તો ઘીને કોઈ ઢોળી દેતા નથી અને તેલ હોય તેલને કોઈ ઢોળી દેતા નહીં. તમારા શરીરના અંદર જે વીર્ય આવે છે, વીર્યને તમે બગાડી શું કા ખોટું વેસ્ટ કરી નાખો છો? જો તમે વીર્યનો સંગ્રહ કરી રાખશો તો તમે લગ્ન બગન કરશો, પરણશો તો મજરે આવશે એટલું યાદ રાખજો. એટલે કે એના અંદર તાકાત છે. એટલે હવે તમે લગ્ન કર્યા, પરણ્યા, હવે સુહાગરાત હોય ને સુહાગરાતના દિવસે તમારી ઘરવાળી તમારા બાજુમાં હોય એટલે તમારે તો મજા જ પડી જાય. એટલે મજા પડે પણ શું કરવાનું કહો? તમે તમારા શરીરને તમે આ ધંધો કરી કરીને, એટલે હાથ લારી ખેંચી કરી, હસ્તમિથુન ક્રિયા કરી, માસ્ટરબેશન કરી કરીને તમે બગાડી નાખ્યું અને તમારો પાળેલો પોપટ ઠંડો રહેતો, ગરમ રહેતો, લોખંડ જેટલો મજબૂત રહેતો ને ટાઈટ ના રહેતો અને આ કે નપુંસકતા આવી જાય, ઢીલાસપણું આવી ગયેલું તો તમે કોઈ કરી કહેવાના નથી. એટલું તમારાથી કોઈ પાપડ તૂટવાનો નથી એટલું વાત. એટલે કહેવાનું વાત તમે પરણે જ કરીને બૈરું ભલે લાયા પણ એ બૈરું કોકને બીજાને સારું થઈને બીજા લઈને જતું એ રહે એટલું વાત. અને તમે જેટલો ખર્ચો કર્યો ને એ ખર્ચો માથે પડશે એટલું વાત. જો એના કરતા ના પરણો એટલું સારું. પણ એક વાત સાચી કરી નાખું કે તમે જો તમારા મગજના અંદર આ ભૂત વિચારી લેહો કે આ ખોટી આદત કરવાથી આવું થાય છે, શરીરનો બગાડ થાય છે, એટલે કે ઓખો અંધારા આવી છે, હાથ પગના અંદર ખાલી સડી જાય છે, ચહેરાની અંદર નૂર ઘટી જાય છે, શરીર દુબળું પાતળું બની જાય છે, હાડકાં કમજોર થઈ જાય છે અને જે પેલી નેચે બે ગોટીઓ આવી છે એ ગોટીઓ પણ કમજોર થઈ જાય છે, કમરનો દુખાવો રહેશે, મણકાનો, ગાદીનો, હાથ પગનો ટોટલી દુખાવા ચાલુ થઈ છે. એટલે કે આ ક્રિયા કરવાથી છે બધું થાય, કારણ કે શરીરના અંદર લોહીની કમી આવી જાય. એટલે લોહી ઓછું હોય ને તો બધા શરીરના રોગો આવી જાય, એટલે અસંખ્ય રોગો આવી જાય એટલું વાત રહી ગયું. કીધા જેવાની કેટલાય રોગો શરીરના અંદર આવી જાય છે લોહીની કમીથી એટલું વાત રહી ગયું. એટલે તમે એટલું વિચારી લેજો કે ખોટી આદતો કરવાથી છે લોહી ઓછું થાય છે એટલું વાત. લોહી ઓછું થાય એટલે તમારા શરીરનો વિનાશ ચાલુ થઈ જાય. તો તમારા મગજના જેટલું વિચારશો એટલું સારું છે એટલું વાત રહી ગયું. એટલે કે આસ્તે આસ્તે તમે હસ્તમિથુન ક્રિયા કરવાનું બંધ કરી દેવાનું છે. એટલે માની લો કે દાડાની અંદર તમે પાંચ વખત કરતા હોય તો એક વખત કરવાનું એટલું વાત રહી ગયું. એટલે રહેતા રહેતા આદત પાડી દેવાની, થોડી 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 પાડી દેવાની. બીડી પીતા હોય તો આખી બીડી બીડી પીતા હોય માની લો તો અડધી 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 પીની છોડવાની હોય. એટલે એની તમે ખોટી આદત કરીને રહેતા રહેતા આસ્તે આસ્તે છોડે, પણ ખોટા વિચારો લાવવાના નહીં એટલું વાત ગયું. કારણ કે તમે ખોટા પોર્ન્સ વીડિયો જોવો છો મોબાઈલના, ખોટા વિચારો, પણ ખોટા વિચારો શું કા લાવો? તમને કોઈ નુકસાન તો તમને તો કોઈ ફાયદો તો થતો નથી, હમું નુકસાન જાય છે એટલું વાત રહ્યું. કોઈક ફાયદો થતો હોય તો કોઈ વધો આવે નહીં એટલું વાત રહ્યું. એટલે કે તમારા મગજના અંદર બધી ઓન બંધ કરવાની શું છે, તમે જાતે જ તમે હસ્તમિથુન ક્રિયા જે કરો એને બંધ કરી શકો છો. બાકી એવી કોઈ દવા નથી, એવી કોઈ ગોળી નથી કે તમે તમે જે ખોટી આદત કરો છો એને બંધ કરી શકો એટલું વાત. જો તમે ખાલી હસ્તમિથુન ક્રિયા ખાલી ત્રીસ દિવસ સુધી બંધ કરી નાખો, એટલે કે કરો જ નહીં ને, તો ત્રીસ દિવસના અંદર તમે બ્રહ્મચારી પાલન કરો ને તો તમારા શરીરના અંદર જે નિખાર શક્તિ આવે ને, જે તાકાત આવે ને, જે ઉર્જા આવે ને, જે મર્દાના તાકાત આવે ને, જે પરફોર્મન્સ આવે ને, તમે જે સારું બેટિંગ કરી શકો, એ બધું જે તાકાત બધું જે જૂનું ના આવે ને, જેમ સૂર્ય ઉગે છે એનું તેજ હોય છે ને, એવી રીતે તમારા શરીરના અંદર તેજ આવે છે, એક પ્રકારની ઉર્જા આવે છે એટલું યાદ રાખજો. એટલે કે ઉર્જા અનમોલ છે એટલું યાદ રાખજો. એ ઉર્જા તમારા શરીરના અનમોલ છે, એ દેખાવ શક્તિ છે એટલું યાદ રાખજો. અને એટલી બધી તાકાત શરીરના અંદર કહેવાના શરીરના અસંખ્ય રોગો મટી જાય એટલું યાદ રાખજો.
તમારે સુખમય જિંદગી જીવવી હોય અને સારું રીતે જીવવું હોય, એટલે કે તન, મન અને આત્માના ધનને બધી રીતે શાંતિ રાખવી હોય, મગજને એકદમ શાંત રાખવું હોય, રિલેક્સ મૂડમાં રાખવું હોય, શરીરના અંગોને એક્ટિવ કરવા હોય તો તમારે હસ્તમિથુન ક્રિયા એટલે કે માસ્ટરબેશન બંધ કરવાનું છે. એટલું વાત રહેજો. સાથે તમે જાતે જ બંધ કરી શકો છો, કારણ કે તમે પોતાના શરીરને તમે પોતે જ ભાગ્ય વિધાતા છો. એટલું વાત રહેજો. પોતાના શરીરને તમે જાતે બગાડી રહ્યા છો એને તમે જાતે સુધારી શકો છો. એટલે કોઈ ડૉક્ટર સુધારવા આવશે ને તમને ડૉક્ટર માહિતી આપશે એમ એમ તમે કરવાના નથી, પણ તમે જાતે તમારા મગજ પર એવું પ્રેશર લાવો કે હું જે કરું છું એ સારું કરું છું, ખોટું કરું છું, ખોટું જ કરી રહ્યા છો, એટલું વાત એવું બધા વિચારો લાવશો તો બધું છૂટશે. એટલું વાત રહેજો કે તમે જાતે જ હસ્તમિથુન ક્રિયા બંધ કરી શકો છો, બાકી કોઈના કહેવાથી બંધ થવાની, મારો વિડીયો જોવાથી કોઈ તમે બંધ કરવાના નથી. એટલું વાત. સાથીઓ, શરીરના અંદર કોઈ પણ પ્રકારનું તમને નુકસાન આવે છે ને એનાથી આવે છે. એટલું વાત રહેજો. સાથીઓ, તમારે દાડો સુખમય કાઢવો હોય અને દાડાનો સૂરજનો આનંદ લેવો હોય, બધી રીતે આ જે પ્રકૃતિનો આનંદ લેવો હોય, બધી ખુશ્બુનો આનંદ લેવો હોય અને બધી રીતે તમારે એક્ટિંગ રહેવું હોય, બધાને હળતા મળતા રહેવું હોય તો તમારે આ ક્રિયા બંધ કરવી જરૂરી છે. એટલું વાત રહેજો. આ બંધ કરશો તો તમારા શરીરના અંદર બહુ તેજ આવશે. એટલું વાત રહેજો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખો અને સાથીઓ, વિડીયો વધારે પસંદ આવ્યો તો આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો. તમામ વોટ્સઅપ ગ્રુપોના અંદર, ફેસબુકના અંદર આ વિડીયો હોવો જોઈએ. એટલે સાથીઓ, મને ખબર છે તમે મારો વિડીયો શેર કરવાના નથી, પણ તમને જે યોગ્ય લાગે કરજો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ ઠોરનો મોર બોલે. મિત્રો, આવજો, બાય બાય, શું ટાટા, વન ફોર.